Vadodara મહાનગરપાલિકાની કચેરીને તાળાબંધી કરવાના સામાજિક કાર્યકરના એલાનને પગલે પોલીસનો સ્ટાફ પાલિકા કચેરી ખાતે ખડકી દેવાયો. છેલ્લા ચારેક દિવસથી vadodara મહાનગરપાલિકા કચેરી ખાતે સામાજિક કાર્યકર તથા આમ આદમી પાર્ટી દ્વારા vadodaraના મેયર સહિતના પદાધિકારીઓ સામે રાજીનામા અને તેઓને બરખાસ્ત કરવાની માંગ સાથે દેખાવો કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે મેયરની નેમ પ્લેટ તોડી શાહીથી મેયરની કચેરીના દરવાજાને રંગી મેયરને પનોતી ગણાવી રાજીનામું માંગવામાં આવ્યું હતું. અને હવે છેલ્લા 2 દિવસથી સામાજિક કાર્યકરો દ્વારા vadodaraમાં ખાડાવાળા રોડ રસ્તા, ખાડાના કારણે એકનું મોત, ગંદા પીવાના પાણીના મુદ્દે તેમજ વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સહિતના મુદ્દે પાલિકાના મેયર સહિતના પદાધિકારીઓને રાજીનામું આપવાની માંગ સાથે પાલિકા કચેરીને તાળાબંધી કરવાનું એલાન કરતા પાલિકા કચેરીને આજે સવારથી પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવી હતી અને પાલિકા કચેરી ખાતે પોલીસનો કાફલો ખડકી દેવાયો હતો. સાથે જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને પાલિકાના પદાધિકારીઓ દ્વારા તકેદારી રાખવામાં આવી છે.
છેલ્લા 2 દિવસથી જે વિડીયો વાયરલ થાય છે અને જુદા જુદા લોકો દ્વારા જે મેસેજ આપવામાં આવે છે કે કોર્પોરેશન તાળાબંધી કરીશ, કોર્પોરેશનમાં દેખાવ કરીશ, આ કરીશ, આ કરીશ, અને અગાઉ પણ જે કોર્પોરેશનમાં તોડફોડ અંગેનો બનાવ બનેલો છે, તો આ અંગે અત્યારે અમે લોકોએ કોર્પોરેશનના ડીવાયએમસી સાહેબ જોડે અને સિક્યુરિટી અધિકારી જોડે રહીને સુરક્ષા સમીક્ષા કરી રહ્યા છે અને બંદોબસ્ત કઈ રીતે ગોઠવાનો છે આ આખી ચર્ચા અમે કરી રહ્યા છે. આજના જે તાળાબંધીની જે સૂચના કરવામાં આવેલી હતી, તો આને ધ્યાને લઈ અમે લોકોએ 50થી વધારે અમારો પોલીસનો સ્ટાફ અહીંયા ગોઠવવામાં આવેલું છે અને કોઈ પણ રીતે સરકારી મિલકતને નુકસાન ના થાય એનું ધ્યાન રાખવામાં આવ્યું છે.
તો આવશે તો એ લોકોને ડિટેન કરવામાં આવશે કે રજૂઆત કરવા દેવામાં આવશે?
હા, નહીં, જે પણ રીતે અમે લોકોએ મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે એના સંકલનમાં રહીને કામગીરી કરવાના છે. ગેરકાયદેસર રીતે કોઈ પણ એ કામ કરશે તો અમારી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અમે લોકો અહીંયા હાજર છીએ અને સતત વોચ કરી રહ્યા છે કઈ મુવમેન્ટ છે અને જે પણ ગેરકાયદેસર મુવમેન્ટ હશે એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.